આપણે જવું પડે. બાકી માતાઓ, જેની માટે આપણે આપણા કુટુંબને, ઘરને, ભાઈઓને, દીકરાને, ધણીને રોજ ટાઈમ આપીએ છીએ, પણ એક ટાઈમ તો મારા રામને આપો આપો એક સમય, કારણ કે એના નામનું જો, કારણ કે તમે એક મંડળ જાઓ અને આવો છો, આવો છો, તમે ભલે ભયા જાઓ, આવ્યા એ જ અમારા માટે તો માથાના મુગટ બરાબર છો. પણ તમે હમણાં પ્રસાદી લેવા જાઓ દોઢ બે કલાક, કલાક તો એમાં આપણા ફળિયામાં બેહી ન જમાડી શકીએ. પણ કદાચ તમને એમ થાય, આમ તો રોજનો ખર્ચ આપણો ચાલીસ હજાર ઉપરનો જાય છે પ્રસાદનો, પણ આપણે એવું માન્યું કે ભાઈ નાનામાં નાના માણસને એમ થાય કે ભાઈ મારે મારા દાદા પાછળ કે મારે મારા ભાઈ પાછળ કે બાપુજી પાછળ કે જેની ઈચ્છા થાય, તો એ માટે આપણે અહીંયા જે અખંડ ભંડારો જે ચાલુ છે, અને આપણા એક મહિના પૂરતો નહીં માતાઓ, અહીંયા તો ત્રણસો ને પાસઠ દિવસ રોટલો ચાલુ છે. કોઈ યાત્રિકો નીકળતા હોય, કોઈ ભેખ ભગવાન આવે, ગમે ત્યારે રોજ અહીંયા પ્રસાદ ચાલુ છે. ચારસો ચારસો બસો બસો માણસોના સંઘો ઉતરે છે, અહીંયા રોટલો ખાય છે, અહીંયા રહે છે. તો આ શ્રાવણ મહિનામાં કોઈની ઈચ્છા થાય કે ભાઈ મારે ભંડારો દેવો છે, તો એકવીસ હજાર રૂપિયા એમના તરફથી આપણે અચૂક લેવામાં આવે ને એ એના નિમિત્તનો ભંડારો. આજનો ભંડારો જે છે એ અમારે દશરથભાઈ ગીતાબેન ગીતાબેન દશરથભાઈ, એમનું અહીંયા બાજુમાં હરિપુરા ગામ છે, એમના તરફથી એમના દીકરા હિતેશભાઈ હસ્તે એમના દ્વારા આજનો પ્રસાદ આપણને આપવામાં આવ્યો છે. જોરદાર તાળીઓથી આપણે વધાવશું. ગીતાબેન દશરથભાઈ પટેલ, ગામ હરિપુરા, હસ્તે હિતેશભાઈ દશરથભાઈ, એમના બંને દીકરાઓ ભેગા થઈ અને આજના ભંડારાના પ્રસાદના દાતા બન્યા છે. એ પરિવારને આપણે વધાવશું. એવા તો આવતીકાલે અહીંયા એકસો ને આઠ ઋષિ કુમારો આવવાના છે છેક સોલા ભાગવતમાંથી, અને એ આવી અને વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરશે. અને એમને બીજા પણ જે આપણો કાલનો જે ભંડારો છે એ હિતેશભાઈ જયંતિભાઈ પંચાલ એમના તરફથી કાલનો આપણો ભંડારો છે, જે આપણા ભાગવત કથાના મુખ્ય યજમાન હતા, એમના તરફથી. બીજું, ઘણાને એમ થાય કે ભાઈ આખો ભંડારો તો આપણે ન આપી શકીએ, એકવીસ હજાર પચીસ હજાર રાખે અને બધાને અલગ અલગ બધાને વાળો આપજો બધાને. અને બીજું કે આપણું અન્નપૂર્ણા ભવન એટલે અમારા બાવાજીની મઢી નાની છે હજુ, અને માતાઓ તમે આશીર્વાદ આપશો ને તો કાલ તો મોટી મઢી થઈ જાય. એટલે પણ ધીરે ધીરે બધા પચાસ પચાસ બહેનો, સો સો બહેનો, દોઢસો દોઢસો બહેનો એવી રીતે પ્રસાદી લેવા માટે જજો, કારણ કે ત્યાં તમે આરામથી પ્રસાદ લઈ શકો. ભાઈઓ, તમે ઉતાવળ કરતા નહીં, વાળાને શાંતિથી પ્રસાદ લે અને બેઠા બેઠા રાજી રાખે અને ધીરે ધીરે જેમ જેમ ઊભા કરે એમ ધીરે ધીરે પ્રસાદી લેવા માટે જજો. તો બે મિનિટ માટે શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય ગાઓ બધા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હેલો હેલો હેલો, બોલો ગોગા મહારાજ કી જય. બાપુ, હવે ભાઈ તાળીથી વધાવો. સાણંદ અગિયાર હજાર રૂપિયા અજીતસિંહ વાઘેલા બાપુ, એમને પણ તાળીથી વધાવો. ભલે ભલે, હવે ચાલુ રાખો છું અને અમારો ફાળો.
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
હવે આપણે મહેમાન શ્રી રામ જય રામ જય જય રામ રે, શ્રી રામ જય જય રામ.
જી નમસ્કાર, મારું નામ યોગી બાલકનાથજી, ગુરુ શ્રી દેવનાથજી, દેવભૂમિ રમણધામ જીવાપુરા. ખાસ કરીને હું ચેનલના માધ્યમથી એટલું જણાવવા માગીશ કે પવિત્ર શ્રાવણ માસ, શ્રાવણ માસ એટલે એક સનાતન ધર્મની એક બહુ મોટી પરંપરા રહી છે. શ્રાવણ માસ એટલે ભગવાન શિવનો માસ. શ્રાવણ માસ એટલે એક શ્રવણનો મહિમા, ભગવાન શિવની પૂજાનો મહિમા, અભિષેકનો મહિમા, રુદ્રાભિષેકનો મહિમા અને અતિ પ્રાચીન જે પરંપરા આપણા ઋષિઓએ, વેદોએ જે આપણી વૈદિક પરંપરા રહી, એ ઋષિઓ ભગવાન શિવનો જે મહિમા ગાયો અને વેદો, પુરાણો જે આપણા મહાપુરુષોએ જે ભગવાન શિવની મહિમા ગાયા છે, તો એ ભગવાન શિવના અભિષેકથી, બિલ્વપત્રથી, ભગવાનની ધજા ચડાવવાથી, ભગવાનને દૂધ ચડાવવાથી, અને આ મહિનો એક શ્રદ્ધાનો મહિમા છે, શ્રદ્ધાનો મહિનો છે. તો ભગવાન શિવ શ્રાવણ મહિનાની ઉપર આપણા બધાની ઉપર ખૂબ પ્રસન્ન રહે અને આપણી વૈદિક પરંપરા અને જે આપણા ભારત ઉપર જે અત્યારે વિકટ પરિસ્થિતિઓ ક્યાંક ને ક્યાંકથી આ બે હજાર પચીસમાં આવી છે, તો હું એવી ભગવાન ભોળાનાથને, ભગવાન શિવને પ્રાર્થના કરીશ કે હે પ્રભુ, જે ભારત ઉપર નાની મોટી જે આ દેશ ઉપર જે વિટંબણાઓ આવી છે અને એ ફરી ન આવે અને ભગવાન જે આપણને પરમાત્મા ખૂબ એવી શાંતિ આપે, સુખ સમૃદ્ધિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. વિશેષમાં આ રમણધામની જગ્યામાંથી એટલું જ કહેવાનું કે અહીંયા સતત ને સતત એક મહિનો અહીંયા રામધૂનનું આયોજન થાય છે. આજુબાજુના સો એક ગામડાઓમાંથી માતાઓ આવે છે. રોજ પાંચસો, સાતસો, હજાર માતાઓ આવી અને શ્રી રામ જય રામ જય જય રામની ધૂન બોલતા હોય છે. બપોરે હરિહર પ્રસાદ પણ મોટા પાયે માતાઓ લેતા હોય છે. તો એક જ અમારો ઉદ્દેશ છે આ રામધૂનનો કે ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી અને થાકેલાને વિસામો મળે અને વિશ્વ કલ્યાણ હેતુથી એક આ રામ નામનો જે મહિમા છે એ અમારા બધાની ઈચ્છા છે. મારા ગુરુજી પૂજ્ય યોગી દેવનાથ બાપુ, એમની પણ એક જ ભાવના રહી છે કે આપણી જે નાથ સંપ્રદાય છે, જે ગુરુ ગોરક્ષનાથજી મહારાજ, મચ્છંદરનાથજી મહારાજ, એ પરંપરા આ ઉત્તર ગુજરાતના ચુવાડ પરગણામાં વધુ ને વધુ ઉજ્જવળ બને અને લોકો આ જગ્યાનો ખૂબ મોટો લાભ લે એવી અમારા બધાની ઈચ્છા છે. ધન્યવાદ.